નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તેની પહેલા ચાંદીની કિંમતોની વિશેષ માહિતીની ચર્ચા કરી લઈએ, કારણ કે ચાંદી જે છે એ અચાનકથી ઉછળતી જોવા મળી રહી છે અને ભયંકર વધારો ચાંદીની કિંમતોમાં નોંધાઈ રહ્યો છે. તો શું આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં રોકાણ કરી લેવું જોઈએ? અને જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે ચાંદીની કિંમતો જે છે એ સોનાના ભાવને પણ વટાવી શકે છે. તો જો તમે રોકાણ માટે સોના ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે ચાંદીની કિંમતોમાં આગામી દિવસોમાં કેટલો વધારો થઈ શકે અને કયા કયા કારણોથી ચાંદી મોંઘી થઈ રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે સોનાના ભાવની પણ માહિતી મેળવવાના છીએ. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં આ ઉછાળો ફેડ રિઝર્વ દ્વારા ડિસેમ્બરમાં વ્યાજદર ઘટાડવાની આશા બુદ્ધિના કારણે જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદીની સપ્લાય સતત ઓછી થતી જોવા મળી રહી છે. તો જેની ખાસ અપડેટ મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવની ચર્ચા કરી લઈએ. તો સૌપ્રથમ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. તો આજના બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું અગિયાર હજાર નવસો ને એકસઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ઓગણીસ હજાર છસો ને દસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ છન્નું હજાર સો રૂપિયામાં. તો બાવીસ કેરેટ સોનામાં મિત્રો આજે ફરીથી તેજી જોવા મળી રહી છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત તેર હજાર ને ઓગણપચાસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ત્રીસ હજાર ચારસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ તેર લાખ ચાર હજાર નવસોમાં. તો હવે ખાસ કરીને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં ભયંકર વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારે આજે ગુજરાતના અનેક શહેરોમાં આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને ઇઠ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ એક હજાર આઠસો ને એક્યાસીમાં, જ્યારે સો ગ્રામ અઢાર હજાર આઠસો ને દસમાં અને એક કિલો એક લાખ અઠ્યાસી હજાર સો રૂપિયામાં જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં ચાંદી ખૂબ જ મિત્રો વધી શકે છે, જેની સાથે બે લાખની સપાટીએ ટ્રેડ થતી જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરી લઈએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ સતત વધી રહ્યા છે અને નિષ્ણાંતોનું કહેવું છે કે ગત અઠવાડિયેથી ચાંદીના ટેકનિકલ ચાર્ટ વધુ મજબૂત દેખાઈ રહ્યા છે અને આ ચાર્ટ સટ્ટાબાજોને ચાંદીના બજારમાં ખરીદી માટે આકર્ષિત કરી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરી લઈએ તો સૌથી વધારે રોકાણકારો સોના ચાંદીની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે.
ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ નિફ્ટીના રોકાણકારો જે છે એ પોતાનું પ્રોફિટ મેળવવા માટે સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે, પરંતુ હવે લોકોનું ધ્યાન ચાંદીની કિંમતોમાં ખેંચાઈ રહ્યું છે, કારણ કે ચાંદી ખૂબ જ આકર્ષિત થઈને ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. અને હવે વાત કરીએ તો મિત્રો, સપ્લાયમાં ઘટાડો, ચાંદીની કિંમતોમાં સપ્લાયમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ચાંદીના ભાવમાં આ નવો રેકોર્ડ લંડનમાં અત્યારે આવેલી ગંભીર સપ્લાયની અછતના કારણે એક મહિનાના પછી બન્યો છે અને લંડનમાં ચાંદીની આવક ઓછી થવાથી અન્ય બજારોમાં પણ અત્યારે અસર થતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચીનમાં અથવા તો વાત કરીએ તો સંધાઈ ફ્યુચર્સ એક્સચેન્જ સાથે જોડાયેલો ચાંદીનો સ્ટોક જે છે એ તાજેતરમાં બે હજાર પંદર પછીના સૌથી નીચલા સ્તરે પહોંચી ગયો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, સંધાઈ ગોલ્ડ એક્સચેન્જ પર ટ્રેડિંગ વોલ્યુમ નવ વર્ષથી વધુના સૌથી નીચલા સ્તરે પહોંચી ગયું છે અને અમેરિકા દ્વારા ચાંદી પર ટેરિફિક લગાવવાથી વૈશ્વિકનો ભાવ અસર થતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે એક એક દિવસે ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. હવે જો તમે ખાસ કરીને પ્રોફિટ માટે સોના ચાંદીમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, ચાંદીની કિંમતોમાં રોકાણ કરી લેવું જોઈએ, કારણ કે ચાંદીના ભાવમાં તેજી યથાવત છે અને શુક્રવારે તેનો ભાવ પ્રથમ વખત પંચાવન ડોલર પ્રતિ એસર ટ્રેડ થતો જોવા મળી રહ્યો હતો. તો એમ કહી શકાય કે મિત્રો, ચાંદી ભયંકર મોંઘી થઈ ગઈ છે અને બે હજાર પચીસની સાલની વાત કરીએ તો મિત્રો, આ બે હજાર પચીસની સાલમાં ચાંદીની કિંમતોમાં નેવું ટકા સુધી તેજીનો માહોલ દોરાયો છે. ત્યારબાદ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો મિત્રો, ચાંદીની કિંમતોની સાથે સાથે સોનાના ભાવમાં પણ તેજીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે સતત ઘટી રહ્યું હતું, જેમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો તમે આગામી દિવસોમાં જો હવે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીના ઘરેણાં બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે હજુ પણ સોના ચાંદીના ભાવ જે છે એ ગુજરાતના શહેરોમાં ઘટાડામાં જ કહી શકાય, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વિશ્વના ઘણા દેશોમાં ચાંદીની સપ્લાય ટાઈટ છે, જ્યારે સાથે જ એક અન્ય કારણોના લીધે પણ ચાંદીના ભાવમાં તેજી જોવા મળી રહી છે. ભારતીય સરાફા બજારમાં ચાંદીનો ભાવ એક એક હજાર છસો ને બાણું રૂપિયા વધીને હાલ અત્યારે ખૂબ જ મહત્તમ સપાટીએ ટ્રેડ થઈ રહ્યો છે, જ્યારે એમસીએક્સ બજારમાં સોના ચાંદીની બજાર ખેદાન મેદાન થતી પણ જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં તેજી યથાવત, જ્યારે સોનાના ભાવની વાત કરી લઈએ તો મિત્રો, શેર માર્કેટ નિફ્ટીના રોકાણકારો જેની સાથે યુએસ ડોલરમાં પણ નરમાઈ અને મજબૂતાઈનો માહોલ બને છે ત્યારે સોના ચાંદીની કિંમતોને ભારે અસર થતી હોય છે. ખાસ કરીને મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરી લઈએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જ્યારે ચાઇનાની ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે ત્યારે સૌથી કિંમતી ધાતુ ચાંદી પણ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હવે ચાંદીની કિંમતોમાં આગામી દિવસોમાં તેજી જોવા મળી શકે છે. ખાસ કરીને બે હજાર છવ્વીસ સુધીમાં મિત્રો ચાંદી મોંઘી થશે, તો તમે ચાંદીની કિંમતોમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આ વર્ષની વાત કરીએ તો મિત્રો રોકાણકારોને નેવું ટકા સુધીનું પ્રોફિટ ચાંદીની કિંમતોમાં મળી રહ્યું છે, જેના કારણે ખાસ કરીને અત્યારે શેર માર્કેટ જેવા રોકાણકારો જે છે એ શેર માર્કેટ પણ છોડી અને સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. તો આગામી દિવસોમાં જો તમે પણ સોના ચાંદીની કિંમતોનો ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો હાલ ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે જો આવી જ રીતે સ્થિતિ જોવા મળે તો આવનારા દિવસોમાં ચાંદીનો ભાવ જે છે એ વધુ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ શકે છે. તો સોના ચાંદી જે છે એ હવે માર્કેટમાં ભયંકર મોંઘા થઈ રહ્યા છે, તો એમ કહી શકાય કે સોનાનો ભાવ જેની સાથે ચાંદીનો ભાવ પણ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યા છે સોના ચાંદીના ભાવ. તો હવે માર્કેટ સતત ક્રેશ થઈ રહ્યું હતું એ માર્કેટમાં ફરીથી ઉછાળો નોંધાયો છે અને સતત ઘટી રહેલા સોના ચાંદીની કિંમતોમાં ફરીથી હાલ અત્યારે વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો હવે સોના ચાંદીની ખરીદી આગામી દિવસોમાં કરી લેવી જોઈએ. જેની સાથે સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ અપડેટ આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની માહિતી મેળવીશું.